દર્શક મિત્રો આજે આપણે એક દંપતીના ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે આ નેચરા મોરના રિવ્યુ લેવા માટે આવ્યા છે એમના પાસેથી જાણીએ આપણે એમને શું ફાયદો થયો છે તો તમારું નામ જણાવો અને ગામનું નામ ગુજીભાઈ અમેશભાઈ પટેલ હા અટેલ કોહલીભાઈથી ચાલુ કરો હા બેન તમારું નામ હા હવે તમને આમ શું તકલીફ હતી અમારે પંદર વસ્તીવાર થઈ ગયા હા સંતાન તો પંદર વર્ષ દરમિયાન તમે કોઈ દવા કરી ખરી છે દવા બે ત્રણ હોસ્પિટલ માં ગયાલી માં જેમાં ડીઝલ પૂછવા આવ્યું બે ત્રણ મહિના થઈને પછી મિસ્કરેજ જાય તો પંદર વર્ષ દરમિયાન કેટલો ખર્ચો પચાસ હજાર નો ખર્ચો એવું દેશી દવા ને એવું કર્યું છે એટલે ડોક્ટર નો ખર્ચો દેશી દવા ભી કરી સંતાન જે તમને મળી ગયું બરાબર તો આપડે જોઈ શકીએ કે લાવો નઈ જ આપણે આ છે આજે જે સંતાન મળ્યું તમને આ બાબો છે કે તો આજે તમને રિઝલ્ટ મળ્યું સફળતા કેવી રીતે મળી કીધું અમને કંપની વાપર જવો હા કઈ દવા વાપરી તમે અમની નેટસર્ફ કંપની આ નેટસર્ફ કંપનીના તમે આ પ્રોડક્ટ વાપઈ બીજા કયા કયા વાપઈ આ બંને પાવડર હા કઈ ન આમાં મૂકી મતલબ મતલબની નેટસર્ફ કંપનીના તમે હેલ્થકેરના પ્રોડક્ટ વાપઈ રહ્યા આ કેટલા સમય તમે વાપઈ રહ્યા અને તમને રિઝલ્ટ મળ્યું આ 3 મહિના વાપઈ રહ્યા 3 મહિના પછી તમને પ્રેગ્નેન્સી એમને બેનને રહી ગઈ પછી કોઈ પ્રોડક્ટ ચાલુ જ રાખેલી કે બંધ કરેલી પાવડર બેન માટેનો પાવડર ચાલુ જ કેટલા મહિના થઈ ગયા બાબા તો હવે આ તમે કેટલા મહિના ઉપયોગ કરી તમે પ્રોડક્ટ ત્રણ મહિના ઉપયોગ કર્યો અને અંદાજે કેટલો ખર્ચો થયો આનો અંદાજે જેવા ખર્ચ થયા અઢાર હજારનો જેવો ખર્ચો થયો બરાબર તો કોને બતાવેલી આ દવા તમને ઉમેશભાઈ આ છે ઉમેશભાઈ બરાબર એમણે તમને તો તમને ઉમેશભાઈ આ પ્રોડક્ટ બતાવી તો ત્યારે તમને વિશ્વાસ આવેલો ખરો કે પચાસ ટકા વિશ્વાસ પચાસ ટકા વિશ્વાસ ઓછો હતો ઓછો હતો દવા ખોલવો પડે તો આપણને ખબર પડે કે બરાબર એટલે ટ્રાય કરીએ તો તમને અંદાજો આવે કેમકે બીજા દવાખાના ખર્ચા કરી લઈએ આપડે

તમને જ વિશ્વાસ ઉમેશભાઈ એવા જે જે બીજા છે જેમને આ તકલીફ છે તો એવા લોકો જો તમારો સંપર્ક કરવા માંગે આ દવા વિશે માહિતી જાણવા માંગે તો તમારો મોબાઈલ નંબર અને તમારો પરિચય આપ મારું નામ ઉમેશભાઈ પટેલ રહેવાનું મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત બાણું જીરો છવ્વીસ ઓકે અને તમે જે આ વિડીયો આપ્યો બીજા માટે માહિતી તમે જે આપી એના બદલ તમારો ખુબ ખુબ આભાર ધન્યવાદ